લાડુનું નામ સકડીએ સીડ્યું છે, જેટલા અક્ષર છે અલ ઈ એમાં કે નામ બેહતા નથી. જે નામ ગમે છે એમાં શું કહેવાય, નિકનેમ બહુ બની જાય છે, તો એવું બધું થાય છે, કન્ફ્યુઝન અલગ અલગ ઘણા છે.
હવે વિચાર કર્યો છે કે રાશિ વગરનું રાખવી એમ. તો શું કરાય, રખાય કે ન રખાય એ કહેજો.
હા, ન રખાય. એટલે હવે ફાઇનલ ડિસિઝન આવી જ ગયા છીએ કે રાખી દેવું છે અલગ નામ, કેમ કે જિંદગીનો સવાલ છે. અને ઓલામાં નામ બહુ ગોઈતા અને બહુ સમય લંબાઈ ગયો, કેમ કે રાશિ પાછળ નામ મળતું નથી અને મળે તો અમે કીધું ઘણા બહુ બધા પ્રોબ્લેમ આવે છે. એટલે અલગ નામ કંઈક સારા સારા યુનિક તમે સજેસ્ટ કરો કે રાશિ સાથે કાંઈ લેવા દેવા નહીં, સારું નામ તો થોડું થવું ના જોઈએ કે આ ક્યુટ નામ.
માનો કે આધ્યા છે તો આધુ એમ કી, પછી અવીરા છે, આર્યા છે તો આરુ, એવું નિકનેમ ન થવું જોઈએ.
એવું ન થવું જોઈએ. હા
નામથી મારો કેમ હેતાંશ નામ છે તો બધા હેતાંશ જ કે, હેતુ કોઈ નથી કહેતું, એ રીતના.
હા હા. ટૂંકમાં પ્રોબ્લેમ મેન એ છે કે સમજો કે નામ બહુ ગમે છે આ ત્યાં, પણ કાલ ઉઠીને બધા જ્યાં જશું અમે ત્યાં એને બધા પછી અમે અહીંયાથી ને પ્રેમથી આધુ આધુ બોલાવતા, એટલે વ્લોગમાં દરરોજ પછી આધુ આધુ આવે, તો પછી ગમે ત્યાં જઈએ આ તે એટલે બધા એને આધુ આધુ જ કરે, તો એનું ઓરિજિનલ નામ તો ક્યારેય નામ રહે જ નહીં. હવે જેમ કે હું કહું તમને કે જેઠાલાલનું નામ જેઠાલાલ પડી ગયું, અસલી એનું નામ જેઠાલાલ ક્યાં છે મને ભૂલાઈ ગયું, જો એમ થાય છે.
જે બહુ જોતા હોય જેઠાલાલ એને ખબર હોય.
હા, એમ થાય છે. તો ઓરિજિનલ નામ મેન બ્રાન્ડ બનવું જોઈએ, પછી બીજું નામ બની જાય એ મારે એવું નથી કરવું, સમજાણું? એટલે કેમ એવું બધું તારક મહેતાના બધા પાત્રના નામ આપણને આવડતા હોય પણ ઓરિજિનલ નામ ન આવડતા હોય, તો આવું વસ્તુ નથી કરવી. તો ગાઈસ આવ્યો છું સપનાને પૂછવા માટે ફાઇનલી કે નામનું કરવાનું છે, હું એ રેડી થાય છે. લાડુ મસ્ત અહીંયા હોતી છે, ઊંઘમાં છે હજી, હમણાં હાલડા ચાલતા હતા એ બંધ થયા.
હાલરડા બંધ કરી દીધા.
શું અપડેટ છે નામની, કઈ ગોઈતા
ગોઈતા છે બહુ બધા, બધાને ગમે ઈ પર આધાર છે.
એવું છે? એ હાથ ઊંચો કર્યો કેમ?
હવે જાગવાની તૈયારી છે બેન, 5 વાગ્યાના ઉતા છે, 7:30 થઈ ગયા છે, 2 કલાક થઈ ગયા એટલે હવે તો ઉઠશે જ તે.
એ જો જુઓ જુઓ જુઓ, એ આજુબાજુ જોવે છે. એ કયું આ
એ નવો ઘૂઘરો બનાવ્યો, બહુ રમવા જોતું ને તે વાગે નહીં ને એટલે પ્લાસ્ટિક ના દડાનો બનાવ્યો.
કોણ એવું કેમ બનાવ્યું? અચ્છા, તે એ સારું કર્યું. ઓલું છે ને પ્લાસ્ટિકમાં અણી વાગે બહુ રિસ્કી ખરો, ઓલો ગોળ ગોળ પ્લાસ્ટિક વાળો આવે.
આ વાગે નહીં અને જોયા રાખે, બધા કલર આવે ને જે કલર ગમે ને જોયા રાખે.
મેં આ લોકોને કીધું છે કે તમે નામ સજેસ્ટ કરો હવે તમારી રીતના પાછા, અને અમે ફાઇનલી હવે નામ સિલેક્ટ કરશું, કેમ કે હવે સરકારનું પ્રેશર બહુ બધું છે કે તમે આપો, જન્મ તારીખનો દાખલો કાઢવો છે.
1.5 વર્ષ થાય પછી તો કે ને ઓલા 1.5 વર્ષ નહીં, 1.5 મહિનો.
1.5 મહિનો. એટલે હવે નામ રાખવાનું છે. આજ હતું સાંજે બધા ભેગા થવાના હતા, પણ હવે નહીં થઈએ, કેમ કે ભાભીના ઘરે જમવાનું છે. મારે ભાઈને ભાભીને ત્યાં કુંભણીયા ભજીયાનો પ્રોગ્રામ છે, તો સાંજે અમારે ત્યાં જવાનું છે.
તમે ભજીયા ખાવ છો?
કુંભણીયા ભજીયા તો મને ભાવે છે.
એમ પરાણે પરાણે.
મને નહીં એવું છે, હા ભાવે કુંભણીયા, હા ખાઈ લઈએ એવો પ્લાન છે, એટલે ત્યાં જશું.
થોડા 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 થોડા.
અને તેને નામ મળ્યા એમને સજેસ્ટ કર્યા, આવ્યા તો નહીં.
નો આવ્યા.
અમારે એક my family group બનાવ્યું છે વોટ્સઅપમાં, એમાં આવ્યા નહીં કે અચ્છા તે મોકલા છે વોટ્સઅપ, મેં જોયા નથી, મોકલા જ નથી.
હમ. નહીં, નથી મોકલા. લખીને રાખ્યા છે ખાલી હમણાં તો.
આ નોટમાં આ આમાં છે.
હા હા.
તો પેલા તમે કોમેન્ટ કરજો, બાકી હું બતાવી દઈશ તો બધા એ જ નામ સજેસ્ટ કરશે, એવું થશે. તો કાંઈ નહીં, તમે તમારી રીતના નામ કહો કોઈ પણ સારી રીતના, એટલે સારી રીતના ક્યાં સારું નામ, હા એવું, હા હા આવું છે.
સારું નામ એમ, બે અક્ષરનું.
ચાલો તે હવે જઈશું
કુંભણિયા ખાવાનું.
કુંભણિયા ખાવા માટે. થોડીક વાર પછી ઓફિસે કામ પતાવું ને પછી જાઉં. તો જી મમ્મીને પૂછીએ પેલા, તો મમ્મીને મળીએ આજના વ્લોગમાં. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી આ ગોળો છે બધાને બહુ ગમ્યો.
હે
હા બધાને બહુ નવાઈ લાગીને મસ્ત લાગ્યું. આ તમારા બધાનો પ્યાર છે જે ક્યારેય ખૂટતો નથી. અમારા ઘરનો ગોળો એવો છે કે અહીંયા 500 1000 જેટલા મહેમાન આવે ને એ બધાને આમાંથી પાણી મળી જાય, ક્યારેય ખૂટે નહીં. બધા નળ ભરાઈ જાય, નળથી ગ્લાસ ભરાઈ જાય, બધાને પીવાય જાય. એમાં પાણી અમારે આવ્યા જ કરે છે, આવ્યા જ કરે, ખૂટતું જ નથી. કેમ કે જેવું ખૂટવા આવે ને એવું અમે ઉપરથી ભરી લઈએ.
ખૂટે જ નહીં.
એટલે અને એવો જ તમારો બધાનો પ્રેમ છે કે જ્યારે ખૂટતો જ નથી. તમારો બધાનો પ્રેમ છે એ રોજ અમને યાદ આવે ને એટલે ગોળા ઉપર એ વાક્ય અમે લખાવ્યું અને બધાને બહુ એ વાક્ય ગમ્યું હતું. તમને હજી હરખું બતાવું. આ તમારા બધાનો પ્યાર છે જે ક્યારેય ખૂટતો નથી. Chintan khokhar vlog અને સોશિયલ મીડિયાના બધા લોગો સાથે આ ગોળો અમારો. એની પાછળ જે બે બાટલા પડ્યા છે દૂધના છે, એક પાણી છે પ્રયાગરાજનું, જે અમારે ઉપર પાણીના ટાંકામાં નાખવાનું હતું. આજની તારીખ સુધી અમને ટાઈમ નથી મળ્યો નાખવાનો, એટલે એ રહી ગયું છે. કેમ કે એને વિધિસર અમારે નાખવું છે, તો ઘરના બધા સભ્યો હોય તે નાખીએ કે પણ કંઈક ને કંઈક કંઈક ને કંઈક કોઈક ખૂટતું હોય તો એવું છે. એના સાથે મમ્મી બીજું તમે કઈ નામ ગોઈતું?
નામ ધન્વી.
હા, ધનવી, સારું નામ છે ધનવી, એકદમ નવું નામ છે.
સારું છે.
મમ્મી સૌથી વધુ મહેનત કરતા હોય ને તો ઈ અવિસા, ધનવી, અનાયા, એ બધા નામ સારા.
અવિશા નામ ગમે. પછી ઓલું કેવું અનાયા, બધા નામ સારા જ છે.
મમ્મી સૌથી વધુ નામ મમ્મી અનન્યા હશે.
અનન્યા,
અનન્યા તમને ગમતું છે, અનાયા નહીં.
અનાયા હારું.
ઓકે, તો મમ્મી સૌથી વધુ મહેનત કરે છે નામ પાછળ, કે એ બધું ગોતે અને રિસર્ચ કરે, જાણે, તો સૌથી વધુ નામ પાછળ એ અમે નો ડાઉટ કરીએ, પણ મમ્મીને જે નામ ગમે તરત સજેશનમાં જ હોય કે આ રાખો, આ રાખો, આ રાખો. પણ થાય છે એવું કે બધા ભેગા નથી તો સવારે એમ ઘણું બે નામ ઉપર રિસર્ચ કર્યું, કયું રાખવું કયું રાખવું, મોટી મૂંઝવણ ઊભી થઈ ગઈ છે એવું થયું. એટલા બધું લેટ, એટલું બધું લેટ. અને હા, અડધા લોકોને એમ લાગે છે કે આ લોકોએ નામ રાખી દીધું છે પણ જાહેર નથી કરતા. તમારે ગમે એ હગાવાલાને અમારે પૂછી લેવાનું છૂટ. અમારા હગા તો તમને ખબર જ હશે, વિડીયો માલતા આવતા હોય. નથી રખાણું, કાયદેસર નથી રખાણું. અમે જ કન્ફ્યુઝનમાં છીએ કે હું થાય કઈ રીતના. અને અડધાને એમ છે કે ભાઈ તો પછી નામ સીઝર કરાવવું હતું તો પછી એવી રીતના તે ઈ તારીખ જોઈને ઈ સમય રાખવું. ભાઈ અમને ખબર જ નથી સીઝર થવાનું, અમને એમ કે નોર્મલ ડિલિવરી છે, એટલે એવું બધું હતું. તો બસ બધું આવી રીતના છે માહોલ. તો મમ્મી બનાવે છે રોટલા અને હવે જશું અમે ભાભીના ઘરે, અને ત્યાં છે ભજીયા, કુંભણીયા ભજીયાનો પ્રોગ્રામ.
મહેમાન છે કોઈ?
ના ના, મહેમાન નથી મમ્મી, આમ જ છે જમવાનું.
મેં કીધું ઓલા હાર્દિકભાઈ નથી આવ્યા ને બનાવવા.
ના ના, હાર્દિકભાઈ નહીં, ત્યાંથી અમારે પછી બહાર જવાનું છે. મારે જ નથી જવાનું, હું તો પાછો અહીંયા આવી ભાઈ ભાભીને કંઈક હું કીધું ક્યાં અમે બોલ્યો,
દશા પાણી ઢોળ દશા હશે ક્યાંક.
હા પાણી તો દશામાં ક્યાંક જવાનું છે, તો ભાઈ ભાભી ત્યાં જશે ને હું ડાયરેક્ટ પાછો અહીંયા વી આવીશ વરાછામાં. બસ આ હતા અપડેટ, અને હવે મળું ત્યાં તમને. ઓય કેમ તારી ઉંમર છે?
બાજે છે.
કોણ? એનો તો હાથ ખુલ્લા છે, તું બાજ છો તો
એમ નહીં, હમણાં બાજતો તો એના ઘરે ગયો તઈએ.
તારી યારે ઈ નો બાંધે.
હા હા, શું આને પૂછ લો, બાતો તમે.
બોડી કોની વધુ?
આને પૂછ લો, આને પૂછ લો, બાતો તમે.
હે ભાઈ હેન જા જા.
હા, હું બાતો તો એન પપ્પા જો ઈ કે છે, એમ કે હું વધારે બાતો.
હેતાંશ ક્યાં ગયો? હા
અને હવે બાંધું શું ભાત,
આવી રીતના બાંધી દ્યો. હે
રૂડી આનો ભાત ભેગું લઈ.
પપ્પા લગભગ કાકાને ઘરે જમવાના છે હો.
મને ફોન બોન નહીં થાય.
નહીં નહીં, પપ્પા તો નીકળી ગયા ત્યાંથી.
એ દવાખાને ગયા એવું કીધું, એને રક્ત થતું હતું
કેમ ઠીક? હા, એ હું હા કેતી જઈ આવજો. અમે કાલ વાત કરી.
તો ઘરે આવે ને તો કાકી એમ કહેતા હતા કે તુરિયાનું શાક કર્યું છે ને અહીંયા જમી લેજો.
તુરિયાતમાં તમે લઈ આવ્યા ને કે ગલકા લેવા તમે?
એને કાલનું એમ ગુવારનું ખાવું તું, ગુવાર લઈ આવી અને જો ગુવારનું શાક બનાવ્યું કાલ કેતા હતા.
તો ફોન કરો, ગુવાનું શાક ને રોટલા બની ગયા છે, અહીંયા જમી લ્યો એમ.
હા તેમ કહી દ્યો. ચાલો હવે જશું હેતાંશના મામાન ઘરે આધુને રમાડવા માટે. તો ચલો આજના વ્લોગમાં આધુ આવશે. આમ તો મહિનો, 2 મહિના, 3 મહિના પછી આધુ આવશે, પણ આવશે આજ તમને આજે એના દર્શન થશે.
બરોબર. આ જયદીપભાઈ, આ હેતાંશ, આ એનું મકાન છે. આ તમારા સબસ્ક્રાઈબર છે, હીરા બાગથી આવ્યા છે, બરોબર.
હે ભાઈ જોશો વિડિયા?
સિવિલ લાઈનમાં ભણે, આપણે બાજુમાં જ બે.
તું સિવિલેજમાં જે બોલો ગાડીઓ આમ આમ કરાવતો તો આવા દો, આવા દો, આવા દો. તારા ક્લાસના બધા તે છોકરીઓને કહેતો હતો તું તો.
એન્યુઅલ ફંક્શન આવે ને એટલે
છોકરીઓ હતી ને આગળ? હા હા, તું લાઈન હે ની હતી, બબ્બે ની લાઈન હતી, છોકરીઓ હતી કે નહીં?
ખબર નહીં, છોકરીઓ હોય તો અમારું કામ છોકરાઓનું છે.
તો તાર ભાઈ હશે.
જો આ ભાઈ છે, આને પૂછી લો.
હે
આવડો આ ડિસિપ્લિનમાં છે એ.
ડિસિપ્લિનમાં તું છો, તાર ભાઈ હતો કે?
હા, એ હતો.
તે છોકરીઓને રોડ ક્રોસ કરાવીને સામે લઈ જતા હતા કેમ?
એ અમે લઈ જાય, જયદીપ ફંક્શનની તૈયારી હાલે છે ડાન્સ.
એવું છે.
એમાં બોલાવે.
કોણ છોકરાઓ? તમે અવારનવાર ઝઘડો કેમ કરતા હો? આમનામ રમાય, દડો બેટ થી રમાય.
છોકરા બધા ઓછું બેઠો બેઠો. માર માર, તું માર, તું માર.
અય, આમ જો, ઓલા ચશ્મા નીકળી ગયા, સાઈડમાં મૂકી દ્યો, રેફરીને આપી દ્યો.
ચશ્મા લાય એમના બાદો લાય. બાદો બાદો.
એ
એમ ને આમ સંભલે સંભલે. એ તું બહાર આય. તું શું કરે? તું તારે તો ભાઈબંધ નથી આ.
વાસુભાઈ જબરું છે. ચાલો હવે હું નીકળું.
હાલો.
હો ભાઈ, ઓલા મારા પાસે ગાડી છે ને.
કેમ આટા મારો? તમને નો લઈ ગયા જયદીપભાઈ?
હા, ખર્ચો કર્યો કા સીટમાં ખર્ચો કર્યો
એકલું જવાનું છે.
કેમ?
પોસી પોસી પોસી
ગાડી. હા,
ઈ તો કેટલો સમય થઈ ગયો.
પોસી લાડુ હાટું મુકાયું છે.
હા, એને મમ્મી હાટું.
હા, લાડુ હાટું નથી મુકાય, મમ્મી હાટું વાત કરો.
લઈ લે એમને નવું.
લાડુ હાટું નથી મુકાય, મમ્મી હાટું મુકાયું.
હા,
લાડો થોડી ડાયરેક્ટ બે, એટલે ઈ મારા મમ્મી ખોળામાં બે.
લાડુ ને લાડુ હાટો
લાડુ 2 વરણ 2 વરણ થાય પછી બે છે.
હું કુંભણીયા ભજીયા ખાવા જાઉં છું.
ક્યાં? રિંગ રોડ
કોઈને કહેતા નહીં,
ભાભી ને મમ્મી ઘરે.
કોઈને કહેતા નહીં.
અત્યારે ન્યા ગઈ
હા, અને હું મોડું, મારે મોડું થાય છે, જાવું.
તો જાઓ ને.
ના ના, આમ તો ઉભા રહ્યો ને
આમ ના પડશે તમે નહીં જાવ
ત્યાં ચટણી પતી ગઈ તો
તો ઉપડો જલ્દી જલ્દી.
તો કાંઈ નહીં, આપણે ઓલા પણ વહી જાવ રિંગ રોડ વાળા બજરંગ ભજીયા ખાવા.
બજરંગ ના ભજીયા, વાહ, તન પર નામે હારા આવડે.
ક્યાં છે ભાઈ?
જો
ભાઈ અરે હેતાંશ, તને બતાય તો જાદુગર.
હેતાંશ,
હેતાંશ, તું આખું કરો ખોલી નાખ્યું તે?
હાલ અહીંયા, અહીંયા. હેતાંશ આજ નવું જાદુ લઈ આવ્યો છે.
ખોલી નાખ્યું પણ એને આખું
બતાય હાલ, હેતાંશ ને બતાવ દે. લે બતાય તો હાલ કઈ
પણ લાઈને શીખવાડું. કાંઈ વાંધો નહીં ભાઈ. જો જો જાદુગર બતાવું, અહીંયા જો.
રબર નીકળો અને બીજું તોય
એ
એ પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો. ચાલો તે કુંભણી આવી ગયા, પટ્ટી વેજ્યા અને ભરેલા મરચા. વાવ, શું કેશો?
કાકા.
એ શરમાઈ ગઈ.
ચિંતન કાકા કે,
એને ખબર પડી જાય કેમેરા ચાલુ.
હા, નથી કરતી એમ યાર.
ચિંતન કાકા કે,
કે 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 કે
ચિંતન કાકા કે.
એ હું બોલે છે ખબર? આદુ હું બોલે ખબર?
આદુ શું બોલે? ચિંતન કાકા.
વાહ વાહ, સરસ.
તું જ લાડુ છે.
લાડુ મમ ખાય છે એ તો
હજી નો ખાય.
ચિંતન કાકા કે તો.
વાહ,
લાડુ મમ મમ ખાય છે કે તો.
આદુ એમ કે chintan khokhar મમ ખાય છે એમ કે.
<laughs> કેતો પાછું શીખવાડ.
ચિંતન કાકા કે લાડુ શું કરે?
એ તું એમ કે ચિંતન કાકા ને ચિંતન કાકા શ્વેતા મમ્મી શું કરે એમ કે.
<laughs> ઓહો.
ચિંતન કાકા કહેતો?
કાકા કાકા, આ જાદુ કરું.
કરતો.
આ નથી.
નથી. ઈ તો તે નાખી દે ન્યા.
એ
નથી નાખ્યો.
કેમ ચિંતન કાકા લાડુ ક્યાં ગઈ પૂછતો?
નથી ને. લાડુ ઘરે છે, હુતી છે ઘોડિયામાં.
આવી ગયું.
વાહ વાહ.
લાડુ ક્યાં ગયા તો?
ચોટી હરખી કરતો હો દીકરો. ગંદી મંદી થઈ ગઈ ચોટી હરખી. આમ લઈ લે કાન પાસે.
આજા પોપટ કેમ બોલે? પોપટ શું બોલે?
આ પોપટ કેમ બોલતી હતી? બીટુ એમ.
તો હજી ભજીયા ખાઈને અમે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને સાંજના 11 વાગી ગયા છે. અને જ્યાં સુધી હું ન આવું ને ત્યાં સુધી આ લોકો અંદર ન જાય. શું થયું?
જયદીપ નીચેથી મૂકીને વહી ગયા એડિટિંગ કરવા.
કોઈ રાણે બેલ માર્યો, ઓલા મમ્મીની જાગશે, જાગતા નહીં. આવી ગયા અમે અંદર. હાલત હવે હુઈ જવાનું ને. અસલીમાં એને બધું આજનું લેસન બાકી છે ભાભી. આજ આવી નકરો એ રમતો જ તો અને ઓફિસે આવ્યો હતો, કામ કરાવવા લાગતો હતો. આજે બહુ બધું બહુ બધું માથું દુખે છે અને જ્યારે માથું દુખે એટલે કંઈક ટેન્શન હોય, પણ ટેન્શન શું છે એ જાહેર નથી કરવું, પણ મજા આવે એવું ટેન્શન છે. છેલ્લે સુખ મળ્યું. જે થાય સારા માટે થાય. લોકો ઘણીવાર ઘણી બહુ મોટી ભૂલ કરે, એને એ ભૂલ 10 વર્ષ પછી સમજાશે ત્યારે પછતાશે. સાથે સાથે અત્યારે વિડીયોનો અહીંયા એન્ડ કરીએ છીએ. ત્યાં સુધી અમારો ફેવરેટ બ્લોગ એટલે સાપુતારાનો બ્લોગ જોતા હો, એક ક્લિક કરો, મસ્ત બ્લોગ જો, એન્જોય કરો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.